તો ઉત્તરાખંડમાં ભૂસ્ખલન અને ભારે વરસાદને કારણે તારાજી સર્જાઈ છે. પીપલકોટી પાસે પહાડો પરથી ભેખડો ધસી પડી હતી. ભૂસ્ખલનને કારણે રસ્તા પર કાટમાળ પડતા નેશનલ હાઈવે બંધ થઈ ગયો. બદ્રીનાથને જોડતો રસ્તો બંધ થતા બંને બાજુ જે વાહન ચાલકો હતા તે પણ અટવાયા. તો બદ્રીનાથ જતો જે નેશનલ હાઈવે છે તે બંધ થઈ ગયો, જેને કારણે વાહન ચાલકો પણ અટવાયા હતા. ભારે વરસાદને કારણે, ભૂસ્ખલનને કારણે ઉત્તરાખંડમાં ચારે તરફ તારાજી જોવા મળી રહી છે. ક્યાંક ભૂસ્ખલન તો ક્યાંક હાઈવે પણ બંધ થતા જે પ્રવાસીઓ છે તે પણ અટવાયા હતા, સ્થાનિક લોકો અટવાયા અને ભૂસ્ખલનને કારણે, ભારે વરસાદને કારણે બદ્રીનાથ જતો જે રસ્તો છે તે પણ બંધ થયો. પીપલકોટી પાસે પહાડ ધસી પડ્યાના આ દ્રશ્યો. તો ઉત્તરાખંડમાં ભૂસ્ખલન અને ભારે વરસાદને કારણે તારાજી સર્જાઈ છે. પીપલકોટી પાસે પહાડો પરથી ભેખડો ધસી પડી હતી. ભૂસ્ખલનને કારણે રસ્તા પર કાટમાળ પડતા નેશનલ હાઈવે બંધ થઈ ગયો. બદ્રીનાથને જોડતો રસ્તો બંધ થતા બંને બાજુ જે વાહન ચાલકો હતા તે પણ અટવાયા. તો બદ્રીનાથ જતો જે નેશનલ હાઈવે છે તે બંધ થઈ ગયો, જેને કારણે વાહન ચાલકો પણ અટવાયા હતા. ભારે વરસાદને કારણે, ભૂસ્ખલનને કારણે ઉત્તરાખંડમાં ચારે તરફ તારાજી જોવા મળી રહી છે. ક્યાંક ભૂસ્ખલન તો ક્યાંક હાઈવે પણ બંધ થતા જે પ્રવાસીઓ છે તે પણ અટવાયા હતા, સ્થાનિક લોકો અટવાયા અને ભૂસ્ખલનને કારણે, ભારે વરસાદને કારણે બદ્રીનાથ જતો જે રસ્તો છે તે પણ બંધ થયો. પીપલકોટી પાસે પહાડ ધસી પડ્યાના આ દ્રશ્યો.